મિત્રો, કેમ છો બધા? મિત્રો, ફેબ્રુઆરી સત્યાવીસ બે હજાર પચીસના રોજ અમાવસ છે, ત્યારે આપણે વાસ્તુશાસ્ત્રના આધારે તમે કયા ઉપાયો દ્વારા આ દિવસે તમે અશુભ વસ્તુ થતા અટકાવી શકો છો તેના વિશે જાણીએ. મિત્રો, અમાસ અને વાસ્તુશાસ્ત્ર. મિત્રો, અમાસનો દિવસ હિન્દુ ધર્મ અને વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ચંદ્રમા એટલે કે ચંદ્ર દેખાતો નથી, તેથી તેને શાંતિ, આધ્યાત્મિકતા અને શિકાર માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, અમાસ પર અમુક કાર્યો કરવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો તે કાર્યો તમે કરો છો તો તમને અશુભ પરિણામ મળી શકે છે. અને આ ઉપરાંત અમુક કાર્યો એવા પણ છે જે કરવાથી તમને ઘણા બધા લાભ પણ થઈ શકે છે અને તમારા ઘરમાં થતું અશુભ વસ્તુને પણ તમે અટકાવી શકો છો. મિત્રો, અમાસ પર કરેલા કેટલાક ઉપાયો માન્યતા અનુસાર શારીરિક, માનસિક અને આર્થિક લાભ આપે છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે જોશું કે એવા કયા ઉપાયો છે જે અમાસ પર કરવાથી તમને અમુક પ્રકારના લાભ મળી શકે છે. તો મિત્રો, વિડીયો ખૂબ જ માહિતીથી ભરપૂર છે, તો બધાને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ આવે છે મિત્રો ઘર માટેના વાસ્તુ ઉપાયો. તેમાં છે નકારાત્મક ઉર્જા દૂર કરવાના ઉપાય. મિત્રો, સવારે ઘર અને આસપાસના વિસ્તારમાં ગંગાજળ અથવા તો ગૌમૂત્રનો છંટકાવ તમારે દરરોજ સવારે કરવો જોઈએ. આમ કરવાથી મિત્રો તમારા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ ઉપરાંત તમારું ઘર પવિત્ર રહે છે. ઉપરાંત મિત્રો, ઘરના મુખ્ય દરવાજા પર હળદર અને ચૂનો મિક્સ કરેલું પાણી છાંટવાથી તમારા ઘરમાં પોઝિટિવ ઉર્જાનો વાસ થાય છે અને તેના લીધે ઘરમાં શુભ પરિણામ પણ આવવા લાગે છે. મિત્રો, ઘરના દરવાજા પર તુલસી પાન અને લેમન ગ્રીન દોરી લટકાવવાથી પણ ઘરને નકારાત્મક ઉર્જાથી બચાવી શકાય છે. તેથી આ ઉપાયો તમારે અવશ્ય અજમાવવા જોઈએ. ત્યારબાદ છે મિત્રો શાંતિ અને સમૃદ્ધિ માટેનો ઉપાય. તો એ છે કે ઘરના મુખ્ય દરવાજા પાસે અને પૂજા ઘરમાં ઘીનો દીવો તમારે મિત્રો રોજ સાંજના સમયે અવશ્ય પ્રગટાવવો જોઈએ, જેથી ઘરમાં શાંતિ જળવાઈ રહે. ઉપરાંત ઘરના તમામ રૂમમાં અજમાની ધૂપ અથવા દીવો પ્રગટાવવાથી ઘણા સમયથી લાગેલો વાસ્તુ દોષ પણ દૂર થાય છે. ઉપરાંત અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને સુગંધિત ધૂપથી શુદ્ધ કરવું જોઈએ, અન્યથા મિત્રો ત્યાં નકારાત્મક ઉર્જા પ્રવેશી શકે છે અને તમારા ઘરમાં અશુભ ઘટના બની શકે છે.
આ માટે તમારા ઘરના ખૂણાઓને સ્વચ્છ પણ રાખવા ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ છે મિત્રો, તાકાતવર નકારાત્મક શક્તિઓ અને દુષ્ટ શક્તિઓના પ્રભાવને દૂર કરવા માટેના ઉપાયો. મિત્રો, અમાસના દિવસે ઘરના પ્રવેશદ્વાર પર હનુમાનજીનું ચિત્ર અથવા ચોપાઈ અવશ્ય મૂકો. આ ઉપરાંત ઘરના દરવાજા પાસે પંચમુખી હનુમાનજીની મૂર્તિ અવશ્ય રાખો, જેથી દુષ્ટ શક્તિઓ તમારા ઘરથી હંમેશા માટે દૂર રહે. ઘરના મુખ્ય દરવાજાની અંદર અને બહાર હલ્દી અને લીંબુ સાથે એક કટોરી પાણી રાખી મૂકો અને તેને દર અઠવાડિયે બદલતા રહો. આમ કરવાથી પણ નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશી શકતી નથી. ત્યારબાદ છે મિત્રો, ધન લાભ માટેના વાસ્તુ ઉપાયો. તેમાં સૌપ્રથમ છે લક્ષ્મી એટલે કે મા લક્ષ્મીની કૃપા મેળવવાના વાસ્તુ ઉપાયો. મિત્રો, અમાસના દિવસે સાંજે લક્ષ્મી મા લક્ષ્મી અને કુબેરની પૂજા અવશ્ય કરો, જેથી તમારી આર્થિક પરિસ્થિતિમાં સુધાર આવે અને બંને એટલે કે મા લક્ષ્મી અને ભગવાન કુબેરની કૃપા તમારા પર બની રહે. ઘરના તિજોરી અથવા પૈસાની તિજોરી પાસે પણ ઘીનો દીવો અવશ્ય પ્રગટાવો. આ ઉપરાંત મિત્રો, સાત તુલસીના પાન અને પાંચ લવિંગ મેળવીને લક્ષ્મીજીને અર્પણ અવશ્ય કરો અને મા લક્ષ્મીની નિયમિત પૂજા પણ અવશ્ય કરો. આ ઉપરાંત મિત્રો, આ વાતનું ખાસ ધ્યાન રાખો કે ઘરમાં સ્વચ્છતા અવશ્ય જાળવો, કારણ કે જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં જ મા લક્ષ્મી નિવાસ કરે છે. તેથી તમારા ઘરમાં સ્વચ્છતા રાખવી ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ છે મિત્રો, ધંધા વ્યાપારમાં વૃદ્ધિ માટેના વાસ્તુ ઉપાય. તો મિત્રો, દુકાન અથવા તો ઓફિસમાં અમાસના દિવસે અગિયાર ગોળની ગાંઠ અને સાત લવિંગ એકી સાથે રાખો અને તેને દર અઠવાડિયામાં બદલતા રહો. આ ઉપાય કરવાથી મિત્રો, ધંધામાં લાગેલી નજર દૂર થાય છે અને તેમાં ધીમે ધીમે બરકત આવવા લાગે છે. ધંધાના મુખ્ય દરવાજે એટલે કે સાંજના સમયે સરસવના તેલનો દીવો પ્રગટાવવો. તિજોરીમાં તુલસીના પાન રાખવાથી ઘરમાં પૈસાની કમી નહીં આવે અને આ તુલસીના પાન બદલાવો ત્યારે જૂના પાનને તુલસીના કુંડામાં જ નાખો, તેને અન્ય કોઈ પણ જગ્યાએ અથવા તો કચરાપેટીમાં ક્યારેય ન રાખો, કારણ અન્યથા મિત્રો તમારે ઘોર પાપના ભાગીદાર બનવું પડી શકે છે.
ત્યારબાદ નંબર ત્રણ ઉપર છે મિત્રો, આરોગ્ય માટેના વાસ્તુ ઉપાય. મિત્રો, અમાસના દિવસે તમારા ઘરના મુખ્ય દરવાજે સિંદૂરનું તિલક અવશ્ય કરો, જેનાથી તમને કોઈ બીમારી થશે નહીં. આ ઉપરાંત મિત્રો, એક લીંબુ કાપીને કાળા તલ સાથે દરવાજાની બહાર મૂકવાથી તમારા ઘરમાંથી નકારાત્મક શક્તિ દૂર થાય છે અને તે પ્રવેશી શકતી નથી અને લાંબા સમયથી ચાલી રહેલી બીમારીઓનો પણ ઉકેલ આવવા લાગે છે. સવાર અને સાંજના સમયે ઘરમાં ઘી અને લવિંગનો દીવો અવશ્ય પ્રગટાવો, જેથી ઘરના તમામ સભ્યોની તબિયત બરાબર રહે અને કોઈ પણ ઘરમાં બીમારીનો ભોગ ના બને. ત્યારબાદ નંબર ચાર ઉપર આવે છે મિત્રો, પૂર્વજો માટે પિતૃતર્પણ અને શાંતિ માટેના ઉપાયો. મિત્રો, અમાસને પિતૃઓ માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. પિતૃ શાંતિ માટે તર્પણ કરવું એ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે અને તેના માટેનો શ્રેષ્ઠ દિવસ એ અમાસની રાતને માનવામાં આવે છે. તેનાથી તમારા પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. ગંગા જળ ભરીને પિતૃઓ માટે શ્રદ્ધાંજલિ આપવાથી પિતૃદોષ દૂર થાય છે. આ ઉપરાંત મિત્રો, ગરીબોને દાન કરવાથી પણ આ દિવસે પિતૃદોષ દૂર થાય છે, જેને આપણે ભૂલ્યા વગર અવશ્ય કરવું જોઈએ. અન્યથા તમે પણ પિતૃદોષથી જિંદગીભર પીડાતા રહેશો. ત્યારબાદ નંબર પાંચ ઉપર છે મિત્રો, શત્રુઓથી બચવા અને સુરક્ષા માટેના વાસ્તુ ઉપાય અમાસના દિવસે કઈ રીતે કરવા. તો મિત્રો, આ રાત્રે સૂતા પહેલા તળિયા નીચે એક લવિંગ અને કાળા તલ મૂકો અને મિત્રો, હંમેશા બચાવ અને ભરોસા તથા સાહસ અને હિંમત માટે હનુમાન ચાલીસાનો પાઠ કરતા રહો. આ ઉપરાંત દરવાજા પર સફેદ ચંદન અથવા સિંદૂર લગાવવાથી પણ દુષ્ટ શક્તિઓ દૂર થાય છે અને ધંધામાં તથા અન્ય લોકોથી આજુબાજુમાં રહેતા ખૂબ જ ચાલાક લોકોથી સાવધાન રહો. મિત્રો, બે હજાર પચીસ ફેબ્રુઆરી સત્યાવીસ અમાસના દિવસે વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ઉપાયો જો તમે ખૂબ જ ધ્યાનપૂર્વક કરશો તો ધનલક્ષ્મી, આરોગ્ય, શાંતિ અને પિતૃઓની તમારા પર ચોક્કસપણે કૃપા થશે. ખાસ કરીને ઘરના મુખ્ય દરવાજા અને તમારા પૂજા ઘરમાં દીવો પ્રગટાવવું અત્યંત શુભ માનવામાં આવે છે આ દિવસે. તેથી મિત્રો, ઉપર આપેલા ઉપાયો તમારે અવશ્યપણે અજમાવવા જોઈએ, જે ખૂબ જ સરળ અને વસ્તુઓ માટે પણ ખૂબ જ આસાન છે. અને મિત્રો, અહીં આપેલા ઉપાયો વાસ્તુશાસ્ત્રના આધારે આપવામાં આવ્યા છે. તો વધુ વિગત માટે જો તમારે માહિતી જોતી હોય તો તમે તમારી આસપાસ રહેલા વાસ્તુશાસ્ત્રના જાણકીય પંડિતને તમારે મળવું જોઈએ, જેના લીધે તમને તમારી અન્ય સમસ્યાઓનો ઉકેલ મળી શકે છે. ઉપરાંત જો તમે અમને કોમેન્ટ બોક્સમાં તમારી સમસ્યા જણાવશો તો અમે અમારો સો ટકા પ્રયત્ન કરીશું કે તમને તમારો આન્સર આપી શકીએ. તો મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરજો. ઉપરાંત વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન બટનને અવશ્ય દબાવજો, જેથી અમારા બધા વિડીયોનો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીશું નવા આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. હર હર મહાદેવ.